સુરતના ગોડાદરામાં બેફામ રિક્ષા ચાલકનો આતંક, મહિલા અને ત્રણ બાળકોને અડફેટે લીધા. અકસ્માતના CCTV આવ્યા સામે. સુરત શહેરમાં માર્ગ અકસ્માતોની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે, જેમાં રાહદારીઓ અસુરક્ષિત અનુભવી રહ્યા છે. આવી જ એક ચોંકાવનારી ઘટના સુરતના ગોડાદરા વિસ્તારમાં બની છે. અહીં ધ્રુવ પાર્ક સોસાયટી નજીક એક બેફામ રિક્ષા ચાલકે ચાલતા જઈ રહેલા એક પરિવારને અડફેટે લીધો હતો. આ અકસ્માતમાં એક મહિલા અને તેના ત્રણ બાળકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટનાએ ફરી એકવાર શહેરમાં ટ્રાફિકના નિયમોના પાલન અને બેફામ વાહન ચાલકોના આતંક પર સવાલો ઊભા કર્યા છે. આ આતંકના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે રિક્ષા ચાલકે બેદરકારીપૂર્વક વાહન ચલાવીને આ નિર્દોષ પરિવારને કચડી નાખ્યો. પોલીસની કાર્યવાહી પર સવાલ. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અકસ્માતની જાણ પોલીસને કરવામાં આવી હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી ન થવાનો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે. આ પ્રકારની બેદરકારી પોલીસ તંત્રની કાર્યક્ષમતા પર પ્રશ્નાર્થ ઊભો કરે છે. જો સમયસર કાર્યવાહી કરવામાં આવે તો આવા બેફામ ચાલકોને કાયદાનું ભાન કરાવી શકાય અને ભવિષ્યમાં આવા અકસ્માતોને અટકાવી શકાય, પરંતુ આ કિસ્સામાં કાર્યવાહીના અભાવે ભોગ બનનાર પરિવારને ન્યાય મળ્યો નથી, જેના કારણે લોકોમાં નારાજગી વધી છે. શહેરમાં સલામતીની ચિંતા. આ ઘટના માત્ર એક અકસ્માત નથી, પરંતુ શહેરમાં રાહદારીઓની સલામતીની સ્થિતિનું પ્રતિબિંબ છે. વાહન ચાલકો સામે કડક પગલાં લેવાની તાતી જરૂર છે, જેથી નિર્દોષ લોકોનો ભોગ ન લેવાય. CCTV ફૂટેજ જેવા પુરાવા ઉપલબ્ધ હોવા છતાં પોલીસ દ્વારા કાર્યવાહી ન થવી એ એક ગંભીર બાબત છે. સત્તાવાળાઓએ આ મામલે ધ્યાન આપી તાત્કાલિક પગલાં ભરવા જોઈએ અને ભોગ બનનાર પરિવારને ન્યાય અપાવવો જોઈએ. આ ઘટના શહેરમાં ટ્રાફિક નિયમોના કડક અમલ અને રાહદારીની સુરક્ષા માટે જાગૃતિ લાવવાની આવશ્યકતા દર્શાવે છે.